Hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો આજે આપણે બનાવવાના છીએ સવારના નાસ્તામાં મેથી ના થેપલા, જેને આપણે પોચા રૂ જેવા અને સોફ્ટ નાસ્તામાં મેથી ના થેપલા બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મેથી ના થેપલા બનાવવાની શરૂઆત કરીએ. તો ભાજીવાળા થેપલા બનાવવા માટે આપણે મેથીની ફ્રેશ ભાજી, કોથમીર, લસણ અને એક લીલું મરચું. તો ચાલો આપણે બધું સુધારી લઈશું. તો આપણે ભાજીને ઝીણી ઝીણી સુધારી લઈશું. આવી રીતે બધી ભાજી સુધારી લઈશું. તો આપણે ઝીણી ઝીણી મેથીની ભાજી સુધારી લીધી છે. હવે આપણે કોથમીર સુધારી લઈશું. કોથમીરને પણ ઝીણી ઝીણી સુધારી લઈશું. આપણે ભાજી અને કોથમીરનું પ્રમાણ વધારે લીધું છે, કારણ કે થેપલામાં ભાજી અને કોથમીરનું પ્રમાણ વધારે હોય તો ખાવામાં સરસ લાગે છે અને એકદમ સોફ્ટ અને નરમ થેપલા બને છે. તો ધાણા ભાજી બંને સુધારી લીધું છે. હવે આપણે લસણ અને મરચું ખાંડીશું. આપણે એક નંગ લીલું તીખું મરચું અને લસણની કળી લઈ લીધી છે. બધું આપણે વાટી નાખીશું અને પેસ્ટ બનાવી લઈશું. હવે લોટ બાંધવા માટે એક પાળી એક વાટકી ઘઉંનો લોટ ચાળી લઈશું. આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું, તેને પણ ચાળી લઈશું. મસાલા કરીશું. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, હળદર નાખીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું, થોડી હિંગ ઉમેરીશું, થોડો અજમો હાથેથી મસળીને નાખીશું, થોડા સફેદ તલ નાખીશું. ત્યારબાદ મોણ માટે તેલ ઉમેરીશું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ કોથમીર અને મેથીની ભાજી નાખીશું. બધું હાથેથી મિક્સ કરી લેશું.
ત્યારબાદ થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી લઈશું. તો સરસનો લોટ તૈયાર થઈ ગયો છે. તેની ઉપર હવે થોડું તેલ ઉમેરી અને લોટને હાથેથી કેળવી લઈશું. તો આપણે સરસનો લોટ કેળવી લીધો છે. હવે તેમાંથી નાની સાઈઝના લુવા કરી લઈશું. તો આવી રીતે બધા જ લુવા વાળી લઈએ. તો હવે આપણે પટામણવાળું લુવો કરી અને થેપલું વણી લઈશું. જરૂર લાગે તો થોડો લોટ લગાડતું જવાનું. તો સરસનું થેપલું વણાઈ ગયું છે. હવે આપણે તેને ચોળવી લઈએ. તો લોઢી ઉપર થોડું તેલ ઉમેરીશું. થેપલું નાખી ઉપર પણ થોડું તેલ લગાડી અને બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું. થેપલાને પલટાવી લઈશું. બીજી બાજુ ચોળવી લઈશું, પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસનું થેપલું ચડી ગયું છે. તો થેપલાને ચડી ગયું છે, પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ લુક આવે છે. તો ચાલો બધા થેપલા આવી રીતે બનાવી લઈએ. તો મસ્ત મજાના ભાજીવાળા થેપલા તૈયાર થઈ ગયા છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી, આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવી નવી નવી રેસીપી સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.